હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણું બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે સાડા દસ. જય માતાજી મિત્રો, આપના ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. Welcome to back. તો જો મિત્રો, આજે તો છે શીતળા સાતમ. દરેક મિત્રોને હેપી શીતળા સાતમ. આપનું વર્ષ નિરોગી નીવડે તેવી મારી માતા શીતળા માતાને પ્રાર્થના. જય માતાજી મિત્રો, દરેકનું જીવન સુખમય નીવડે તેવી હું શીતળા માતાને દરેક મિત્રો માટે પ્રાર્થના કરું. જય માતાજી મિત્રો. તો ચલો આપણે ક્યાં જઈએ છીએ? એકદમ નહીં ધોઈને રેડી તો થઈ જ ગયા છીએ અને હવે જઈશું મેળામાં. કયા મેળામાં જઈએ છીએ, ક્યાં જઈએ છીએ એ પણ ગાઈસ તમને બતાવીશું. મેળો કેવો ભરાણો છે, આજનો બ્લોગ કેવો રહે છે, આજનો દિવસ કેવો રહે છે એ પણ ગાઈસ તમને બતાવીશું. ગુડ મોર્નિંગ, ત્યાં સુધી બન્યા રહો. ના હોય સાતમ આજે ગણી છે, બધા મેળો છે ને એ ના હોય, હોય જ.
હેલો ગાઈસ, અમે તો
પહોંચી ગયા, નીકળી ગયા, નીકળી ગયા.
જંગલ જેવો લાગતો હતો, પણ જંગલ નથી. જો ગાઈસ, હવે જંગલ વાળા ઉતાવળ લાગી.
ફાઇનલી આપણે મેળામાં આવી ગયા છીએ. આ બાજુ તમને મેળો બતાવી દઈએ ગાઈસ, કેવો ભરાણો છે. જય માતા.
જીવા એ મમ્મી.
અને પેલો મોટો ફુગ્ગો જોઈ ગયો આ તો જો, અને ચકડોળ આવી ગઈ. આ આવી ને જો, આ આઈ આ બાજુ, આ આઈ જો.
બોલ ના. જોયા મેં માજુ નહીં કાતી. જય શીતળામાં. જો ગાઈસ, તમને અહીંયા દર્શન કરાવી દઈએ. આ છે શીતળા માતાનું મંદિર. એ મંદુડા.
જો ગાઈસ, મનદીપ તો ચૂંટણીમાં બેસી ગયો છે નાના વિમાનમાં. હોય ખાલી હો. જો ગાઈસ, સ્પેશિયલ મેળાની બસ, બસો પણ મેળામાં મુકાય છે. હા,
હેડો.
ના તો લચ્છી જ ખાવી, બીજું કોઈ ખાવું જ નહીં.
આમાં તો પાવભાજી ખાવી, પાવભાજી હારી રહેશે.
લાલ ચિકન થાય.
હા
લાલ ચિકન થાય.
હા, લચ્છી ના ખવાય, કારણ કે આ વાતાવરણ ચેન્જ થયું છે ને, એટલે ઓમ ખવાય પાછી.
ખાવા દે ને.
એ અમે ચો ના પાડી. શું ગાઈસ, ફાઇનલી અમે તો મેળામાં જઈને ચાર રસ્તા આવી ગયા છીએ. ચાર રસ્તા નાસ્તો કરી હવે જઈશું ઘેર.
જો ગાઈસ, ફાઇનલી અમે તો મેળામાં જઈને આવી ગયા. મેળો કેવો છે એ પણ ગાઈસ તમને બતાવી દીધો છે અને ક્યાં ગયા હતા, ક્યાં જઈને આવ્યા એ પણ તમને કહી દીધું કે અમે શીતળા માતાના મેળામાં મધુરપુર ગયા હતા. મેળામાં જઈને ફાઇનલી અમે ઘરે આવી ગયા. ઘરે આવીને થોડું ઘણું રસ્તામાં મેળામાં ખાધું હતું અને હવે બીજું ઠંડુ ખાવાનું છે એ પણ કંઈ જ આપણે ખાઈશું. તો ચલો ગાઈસ, તમારે પણ જવું હોય તો આવી ગયો. જો અમે તો પહેલાં પાત્રા જ લઈને બેહ્યા છીએ ને ગોટાને બધું સજ એ તો બધાએ બનાવેલું જ હોય એટલે બતાવવાની કોઈ જરૂર છે નહીં, કારણ કે હરેક ઘણી અમારાથી બધાએ ઘણી ઘણી આઈટમો પાડી જ હશે એટલે અમારે કોઈ બતાવવાની જરૂર નથી.
નહીં. देखो गाइस.
હા, તો પહેલાં જ પાત્રા લઈને બે હતા જમા એટલે ગાઈસ તમને બતાવે. જય માતાજી મિત્રો, જય શીતળામાં. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. Thank you for watching.